હવે ફૂલ મારી દે આ બાજુ.
પણ કોઈ પણ પૂછપરછ આજ દાડો સુધી કરવામાં નથી આવી, એટલે આ તંત્ર ખૂબ બેદરકારી છે એમની. એટલે અમારી નમ્ર વિનંતી છે કે આ આ જે પબ્લિકે પોતે જે બહેનોને ખરેખર દુઃખ એ લોકોનો વ્યક્ત કરે છે બહેનો કે ખરેખર અમારી સાથે બહુ અન્યાય થયો છે.
ભાગીલો હતો તો બધું ભંગારનો ધંધો કરે, ભટકરાઈ ગયો ડબલો મતલબ દાતારીઓ બારી એ રોડ માથે.
હિંમત હિંમત રાખો, આ કુદરતનો કોપ છે, એના આગળ આપણે બધા કોઈ કરી કેમ નથી.
હતી પણ હવે તો પણ એમાં લેવાય સાડી શું રાખો, મજૂરી મજૂરી કરી પેટ ભરવાના.
ના ના, સાચી વાત. આપણું બધું સારું થાય છે અત્યારે તો હું શું છે, જેટલું બચે એટલું બચાવો.
નેવા નેવા નેવા
હા હા,
આ કાઢો કીધું
નહીં, માલ બીજો માલ બીજો બધો
માલ કાઢ્યો કાલે.
આવા પાણીમાંથી કાઢ્યો.
એક ગાય મારે મરી ગઈ.
કેટલો માલ છે પણ ગાડી ભરે.
આવી ગયું, શું કરા? કોઈ નથી. હવે ચાથી ગામડામાં ફેરવી ફેરવી અને લાયો સગડો લાયો હપ્તો ને સાહેબ, શેના
ભંગાર ભેગો કરીને
મજૂરી કરીને સાહેબ, ભંગાર ઉપર ધંધો.
હપ્તા ભરું હું? મહિને અગિયાર હજાર નો હપ્તો, અને અત્યારે એક વારી બધી તણાનો હપ્તા તમારા સડેલા જ રહેવાના. શું કરો?
અમે આર્યા તમારી રજૂઆત બધી સરકાર સુધી મેલાવશું અને તમને જલ્દીથી જલ્દી ન્યાય મળે એવો અમારા બધાના પ્રયત્ન રહેશે.
આ ભેળું કરીને કીધું હપ્તા ભરો, ભેળું કર્યું કીધું ભેળા થાય તો હપ્તા ભરો, તમારે તો હપ્તા હલવાઈ જશે.
હો, હિંમત રાખો. સાચી વાત છે. તમારો તમારો આ દુઃખ છે અમને દોઈને તારો આમ કાળજો અમારો કંપી ઉઠ્યો છે.
આ બધું જો એટલે આમાં
છેલ્લા બે દિવસથી અહીંયા થરાદ અને આજુબાજુ વિસ્તારમાં પવન સાથે ખૂબ ભારે વરસાદ પડ્યો છે અને વરસાદના લીધે આજે અમે ખાનપુર ગામની મુલાકાતે આવ્યા છીએ. ખાનપુરની અંદર આપ જોઈ શકો છો આ વિડીયાના માધ્યમથી, આ અહીંયા પ્લોટ વિસ્તાર છે. પ્લોટ વિસ્તારની અંદર કેળા સમાથી વધારે પાણી ભરાયા છે. અહીંયા આ રહીશો ગોમ લોકો ખાનપુર ગામના છે. એમનો જે ઘરની અંદર ઘર વખરી, એમના પશુધન તમામ અહીંયા બધું સબ નાશ પામ્યો છે. આ જો એમની ઘર વખરી આ ખાટલા છે, ગોદડા છે, આ મડ મડ બચ્યા છે.
જે બચ્યું તો એને
બાકી એમના ઘરની અંદર ઘર વખરી બાજરી છે, બીજું છે, ત્રીજું એમના જે દસ્તાવેજો બીજા ત્રીજા ઘણા બધા એવા કાગળ છે અહીંયા નષ્ટ પામી ગયા છે.
બારી બધું ડૂબી. કાગળિયા બધા ડૂબી ગયા પાણીમાં.
એટલે આ તબક્કે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ જે બે ઘર લોકો બન્યા છે એ લોકોને સરકાર વારે આવે, આ એનું સર્વે કરે અને સરકાર અમને સહાય આપે એવી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જલ્દીથી જલ્દી આ ખાનપુર ગામની મુલાકાત લો અને આ જે બે ઘર લોકો બન્યા છે એને એને વારે આવે એવી સરકારશ્રીને વિનંતી કરું.
નોમ કઈ કોણ બાપ સાહેબ.
બીજી વાત.